પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
પૂરાઈ ગયા હોંગે કોઈ.
અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના તમામ કાર્યક્રમો થયા રદ. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ આપી માહિતી. પ્લેન ક્રેશ થતાં સમગ્ર દેશમાં ગમનો માહોલ, મોટી સંખ્યામાં જાનહાનિ થવાની સંભાવનાઓ. અમદાવાદમાં વિમાન દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને આગામી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમ રદ કરાયા. જિલ્લા ભાજપ પ્રમુખ તથા સમગ્ર કાર્યકરોએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. થયેલ દુર્ઘટના અંગે મુખ્યમંત્રીએ ઈજાગ્રસ્તોને વ્યવસ્થા મળી રહે તે માટે આદેશ આપ્યા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ પ્લેનમાં હોવાની આશંકા.